ગઈ તારીખ ચાર ફેબ્રુઆરી અને પાંચ ફેબ્રુઆરીના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લક્ષ્મણનગર એરિયા કે જેમાં મોટી સંખ્યામાં ખરીદી માટે મહિલાઓ આવતી હોય છે અને ચાર તારીખ અને પાંચ તારીખના બપોરના સમયે આશરે એક અને દોઢ વાગ્યાના ગાળામાં કન્ટિન્યુ બે દિવસ સુધી મહિલાના ગળામાંથી મંગળસૂત્ર અને ચેન ખેંચવાના બનાવ બનેલા એક જ પેટર્નથી એક જ સમયગાળામાં આ બનાવ બનેલા જેથી કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા આ બનાવને ખૂબ ગંભીરતાથી લેવામાં આવેલો મહેરબાન સીપી સાહેબ અથવા તથા સેક્ટર સાહેબ અને ડીસીપી સાહેબ એસીપી સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ આ ગુનો શોધવા માટે સર્વેલન્સ ટીમની જુદી જુદી ટીમો બનાવેલી જેના અંતે આ ગુનામાં એક આરોપીને પકડેલ છે જે આરોપીનું નામ છે કુલદીપભાઈ કાંતિભાઈ કાવઠિયા ઉમર વર્ષિસ મોટા વરાછાના રહેવાસી છે અને પોતે સીમાડા નાકા પાસે હીરાના કારખાનામાં કામ કરે છે આ બનાવની હકીકત એવી છે કે આ વ્યક્તિ પોતે જુગારનો શોખીન હોય જુગાર ઓનલાઈન ઓનલાઈન ગેમિંગમાં પોતે પૈસા હારી ગયો હોય અને પૈસા હારી જતા એને આવું સૂજેલું અને આ સતત બે દિવસ સુધી આ ચેન સ્નેચિંગ કરેલા અને આ બંને ચેનો પોતે મુથુટ ફાઈનાન્સમાં ગીરવે મૂકી અને લોન લઈ અને ઓનલાઈન જુગાર રમેલો છે જેથી આ બંને ગુના ડિટેક કરેલા છે અને સાથોસાથ જુગારનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ સમગ્ર મુદ્દામાલ હાલ મુથુટ ફાઇનાન્સમાં જમા હોય જેને પણ કબજે લેવાની કાયદેસરની કાર્યવાહી કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ છે